નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં જેમ તમે ટાઇટલમાં જોયું તેમ પ્રાથમિક વિભાગમાં ધોરણ 1થી 8માં 3000 શિક્ષકોની ભરતી થવા જઈ રહી છે, એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તેમજ આ જે ફોર્મ છે એ ફોર્મ કયા ઉમેદવારો એપ્લાય કરી શકે છે, અરજી કરી શકે છે, તેમજ આ જે 3000ની ભરતી થવાની છે એમાં સામે કેટલા ઉમેદવારો પાસ છે એની પણ માહિતી મેળવવાના છીએ. અને <clears throat> આ જે ભરતી કરવાના છે એની અંદર ખાસ કરીને જે મેરિટની ગણતરી છે એ કેવી રીતે કરવાના છે એના વિશે પણ આપણે માહિતી મેળવવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે મિત્રો નવા હશે એ મિત્રો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી મને મોટિવેટ કરી શકે છે, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને આગળ જઈએ. તો મિત્રો, તમે અહીં સામે જોઈ શકો છો સ્ક્રીન પર, અમુક થોડા દિવસો પહેલાં જો આપણે વાત કરીએ તો તારીખ 14, બરાબર 14 અથવા 15 તારીખના રોજ જે છે આજે જાહેરનામું જે છે બહાર પાડવામાં આવ્યું હતું. અને જાહેરનામા જે છે ન્યૂઝપેપરની અંદર એમાં એવું લખ્યું છે કે સ્પેશિયલ એજ્યુકેટર, બરાબર, જે સ્પેશિયલ એજ્યુકેટર જે છે ક્લાસ 3, જે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની અંદર જે શિક્ષકોની ભરતી થવા જઈ રહી છે એનું જાહેરનામું જે છે એ બહાર પાડવામાં આવ્યું છે. એની અંદર ધોરણ 1થી 5ની જો વાત કરીએ તો ટોટલ 1861 જેટલી જગ્યા જે છે ખાલી છે એ ભરવાના છે. એ જ રીતે ધોરણ 6થી 8ની વાત કરીએ તો ધોરણ 6થી 8ની અંદર 1139 જેટલા છે તો ઉમેદવારોને છે તો ભરતી કરવાની છે, શિક્ષકોની ભરતી કરવાની છે. અને આના માટે જે મિત્રો ખાસ જે છે સ્પેશિયલ ટેટ 1 અને સ્પેશિયલ ટેટ 2ની જે પરીક્ષા જે છે, જે ઉમેદવાર પાસ હશે એ જ ઉમેદવાર છે તો અરજી કરી શકે છે, બરાબર ને? હવે મિત્રો વાત કરીએ આની ફોર્મ ભરવાની તારીખની. જો મિત્રો ફોર્મ ભરવાની તારીખની વાત જો કરીએ તો આપણે અહીં જોઈ શકીએ છીએ 19 તારીખ 2 બીજો મહિનાનો 2024, એટલે કે ફેબ્રુઆરીની 19 તારીખથી લઈને સવારના 11 વાગ્યાથી લઈ 28/2/2024ના રોજ બપોરે 3 કલાક સુધી જે છે અહીં જે વેબસાઇટ છે VBSdepartmentofgujarat.in, આ વેબસાઇટ જે છે આ વેબસાઇટ પર તમે છે તો અરજી ઓનલાઈન કરી શકો છો, બરાબર ને? મિત્રો, હવે આપણે વાત કરવાના છે આ ટોટલ જે 3000ની ભરતી કરવાના છે, ટોટલ 3000ની જે ભરતી છે એની અંદર સામે કેટલો ઉમેદવારો પાસ છે એની પણ આપણે વાત કરી લઈએ, બરાબર ને? તો હવે અહીં આપણે સામે જોઈ શકીએ છીએ મિત્રો, પરિણામની વિગત તમે જોઈ શકો છો. આ પરિણામની વિગત જે છે સ્પેશિયલ ટેટ 1ની જે છે એની રિઝલ્ટની છે. આની અંદર જે છે માત્ર ટોટલ કેટલા વિદ્યાર્થીઓ રજિસ્ટર કર્યા હતા, 2273 જેટલા વિદ્યાર્થીઓ રજિસ્ટર હતા, એમાંથી એબસેન્ટ એટલા છે, પ્રેઝન્ટ એટલા હતા અને નાપાસ જે છે એટલા હતા અને ક્વોલિફાઈડની વાત કરીએ માત્ર 35. તો જો મિત્રો સ્પેશિયલ ટેટ 1ની અંદર માત્ર ને માત્ર 35 ઉમેદવારો જે છે ક્વોલિફાઈડ છે, બરાબર ને? હવે વાત કરીએ અને રિઝલ્ટની વાત કરીએ તો રિઝલ્ટ કેટલું ટકા હતું, 1.82% જેટલું રિઝલ્ટ હતું, બરાબર ને? હવે આપણે વાત કરીએ ટેટ 2ની.
તો અહીં તમે જોઈ શકો છો, સ્પેશિયલ ટેટ 2ની જો વાત કરીએ તો એની અંદર જે ક્વોલિફાઈડ ઉમેદવારો કેટલા હતા? 138, બરાબર? ટોટલ 138 ઉમેદવાર માત્ર ક્વોલિફાઈડ છે ટેટ 2ની અંદર સ્પેશિયલ. અને ઉપરની વાત કરીએ તો ઉપરની અંદર માત્ર 35, બરાબર? ટેટ 1ની અંદર માત્ર 35 છે અને ટેટ 2ની અંદર 38 છે, બરાબર? હવે જો ટોટલ સરવાળો જો આપણે કરીએ મિત્રો, તો ટોટલ સરવાળાની અંદર ટોટલ 173, બરાબર? તો ટોટલ 173 જેટલી ભરતી થવાની છે માની શકીએ, બરાબર આપણે? કારણ કે 3000ની સામે માત્ર પાસ કેટલા કેન્ડિડેટ છે? 173. તો 173 સીટ ખાલી ભરાશે 3000માંથી. તો આટલી બધી જે જગ્યાઓ છે એ તો એમ નામ ખાલી રહેવાની છે, બરાબર ને? તો માત્ર મને લાગે ત્યાં સુધી આ 3000ના આંકડો માત્ર બતાવવા માટે છે કે આટલી શિક્ષકોની ભરતી કરી રહ્યા છે, પણ ખરેખર આપણે જોવા જઈએ તો માત્ર 173 જેટલા, બરાબર? 173 ઉમેદવારોની છે તો ભરતી થવા જઈ રહી છે. હવે મિત્રો, મુખ્ય વાત આવે છે કે આ જે ભરતી થવાની છે એની અંદર માર્કની ગણતરી કેવી રીતે કરવામાં આવશે, મેરિટની ગણતરી કેવી રીતે કરવામાં આવશે, બરાબર ને? આ ઘણો મોટો પ્રશ્ન છે, એને આપણે જોઈએ. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આ કોઈક ન્યૂઝ પત્ર છે. એ ન્યૂઝ પત્રની અંદર જે કટિંગ છે એની અંદર પણ એવું સાફ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ધોરણ 1થી 8ની અંદર જે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી થવાની છે એ મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાને લઈ મેરિટ બનશે, બરાબર? એટલે કે જે મેરિટ જે છે માત્ર ને માત્ર તમારા ટેટની અંદર, ટેટ 1 અને ટેટ 2ની અંદર જે માર્ક્સ આવ્યા હશે એને જ ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર? એટલે તમારો 12માની જે ગુણ છે એ અથવા તમારો ગ્રેજ્યુએશન અને જે તમે ડિપ્લોમા કર્યું છે એના ગુણને છે તો ધ્યાનમાં લેવામાં નથી આવી રહ્યો, બરાબર ને? આ એક સમસ્યા પણ હોઈ શકે છે અમુક ઉમેદવારોને અને અમુક માટે છે તો સારું પણ હોઈ શકે છે, બરાબર ને? હવે આની જે આપણે વાત કરીએ સ્પેશિયલ મેરિટની, આ જે મેરિટ જે છે ખાસ બનવાનું છે, એ જે મેરિટ છે એની ઓફિશિયલ પરિપત્રની વાત કરીએ તો ઓફિશિયલ પરિપત્ર જે છે મિત્રો એ 29 નવેમ્બર 2023ના રોજ જ છે તો તૈયાર થઈ ગયું હતું, બરાબર ને? અને એની અંદર આપણે જોઈએ તો ટેટ 1 માટે જે મેરિટની ગણતરી છે એ કેવી રીતે કરવાના છે, તો જુઓ અહીંયા 1થી 5ની અંદર જે ટેટ 1, બરાબર, સ્પેશિયલ એડ્યુકેટર જે ટેટ 1ની વાત કરીએ તો એની જે મેરિટની ગણતરી હોય છે એ કેવી રીતે કરી છે જુઓ. ક્વોલિફિકેશનની વાત કરીએ તો પહેલાં જો છે એચએસસીના માર્ક્સ ગણવામાં આવતા હતા, પછી ડિપ્લોમા ઇન સ્પેશિયલ એજ્યુકેશનના માર્ક્સ ગણવામાં આવતા હતા અને છેલ્લે છે તો સ્પેશિયલ ટેટ 1ના માર્ક્સ ગણવામાં આવતા. પરંતુ અત્યારે વાત કરીએ આ ત્રણે ત્રણ વેટેજની જો વાત કરીએ તો અહીં વેટેજની વાત કરીએ એચએસસીમાં તો ડેશ છે, બરાબર? પછી ડિપ્લોમા ઇન સ્પેશિયલ એજ્યુકેશનમાં પણ ડેશ છે અને સ્પેશિયલ ટેટની વાત કરીએ તો 100એ 100%. એટલે મિત્રો 100એ 100%, એટલે 100એ 100% જે છે માર્ક્સ જે ગણતરીમાં લેવાના છે ટેટ 1ના લેવાશે, બરાબર? ટેટ 1ના ધોરણ 1થી 5ની ભરતીની અંદર, બરાબર મિત્રો? આ ખાસ ધ્યાને રાખજો. હવે વાત કરીએ એ જ રીતે આપણે ટેટ 2ની, જે સ્પેશિયલ ટેટ 2 જે છે એમના માટે પણ બનાવવામાં આવે છે. એમાં પણ જે ક્વોલિફિકેશન છે શરૂઆતમાં ગ્રેજ્યુએશન, પછી બીએડ ઇન સ્પેશિયલ એજ્યુકેશન અને સ્પેશિયલ ટેટ 2ના માર્ક્સ ગણતરીમાં લેવામાં આવતા હતા. પરંતુ અત્યારે આની વેટેજની વાત કરીએ તો ગ્રેજ્યુએશનની અંદર ડેશ છે, પછી બીએડ ઇન સ્પેશિયલ એજ્યુકેશનમાં ડેશ છે અને 100એ 100%ની વાત કરીએ તો ટેટ 2, બરાબર? એટલે કે ટેટ 2ની અંદર જે ટોટલ માર્ક્સ આવ્યા છે એના 100એ 100% જે છે જે તમારા છે મેરિટની ગણતરીની અંદર લેવામાં આવશે. તો મિત્રો આ હતી માહિતી આપણા મેરિટને લઈને, બરાબર ને? તો એમાં આપણે જોવા જઈએ તો એમાં ઘણા ગેરફાયદા બી છે અને ફાયદા બી છે.
એમ આપણે જોવા જઈએ તો, બરાબર ને? એ તમે સારી રીતે જાણો છો, બરાબર ને? મિત્રો, આ હતી સમગ્ર માહિતી આજના વિડીયોને લઈને કે 3000ની જે ભરતી છે એમાં કેટલા ઉમેદવાર પાસ છે, કેટલી ભરતી થશે અને મેરિટ કેવી રીતે ગણતરીમાં લેવાશે, ક્યારે છે તો અરજી કરી શકાય છે અને છેલ્લો ફોર્મ ક્યારે છે, બરાબર ને? તો મિત્રો, આશા રાખું છું વિડીયોમાં આપેલી માહિતી તમે સારી લાગી હશે. જો માહિતી સારી લાગી હશે તો તમારા દરેક મિત્રો સુધી શેર કરો અને એમના સુધી પણ જાણ કરો. Thank you મિત્રો, આભાર.